છોટાઉદેપુરમાં ST બસનો એક વિડીયો વાયરલ થયો છે. સલામત સવારી ST અમારી સૂત્રનો અહીં ફિયાસ્કો થતો જોવા મળ્યો. ST બસ ડેપોના ગેટ પર જ બસ બગડી ગઈ હતી. મુસાફર અને કંડક્ટરે બસને ધક્કો માર્યો. ST બસ બગડતા મુસાફરો પણ રોષે ભરાયા હતા. સલામત સવારી ST અમારીનો અહીં ફિયાસ્કો થતો નજર આવ્યો. ST બસ ડેપોના ગેટ પર જ બગડી હતી. વિગતો સાથે સંવાદદાતા તૌફિક જોડાઈ ગયા છે. તૌફિક, ડેપોની ગેટ પર જ બસ બગડી ગઈ હતી, શું વિગતો છે?
જિજ્ઞાસા, આપને હું ચોક્કસથી જણાવી દેવા માંગુ છું કે છોટાઉદેપુર ST બસ, ST ડેપોની જે બસ જે છે તે એક રૂટ ઉપર જવા માટે નીકળી હતી, પરંતુ કમનસીબે એ ડેપો ઉપર જ માંદી થઈ ગઈ હતી, જેને કારણે અંદર જે બેસેલા હતા અને ત્યાં આજુબાજુ જે રાહદારીઓ હતા તેઓ દ્વારા આ બસને ધક્કો મારી તેમજ કંડક્ટરે ધક્કો મારી અને તાજી કરવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. અને આવા અનેક વખત વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે અને આ વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. જે ST બસ સલામત સવારીના જે સ્લોગન સાથે સ્લોગન આપવામાં આવે છે તે ક્યાંક ને ક્યાંક વામડા સાબિત થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ બસ જે છે માત્ર ડેપોમાંથી બહાર નીકળીને પોતાના રૂટ ઉપર જવા તૈયારી કરી રહી હતી, ત્યારે સવાલ તે ઉભા થાય છે કે ST બસ ડેપોમાં જ્યારે ટેકનિકલ સ્ટાફ દ્વારા સંપૂર્ણપણે જ્યારે ST બસ જે હોય તેની તંદુરસ્ત હાલતમાં હોય તો જ તેને રૂટ ઉપર મોકલવામાં આવે છે, પરંતુ એટલા મોટા ટેકનિકલ સ્ટાફ હોવા છતાં અને આ ST બસ ડેપો ઝાંપા ઉપર જ માટી થઈ પડી હોવાના કારણે તેની ટેકનિકલ ટીમ ઉપર અનેક સવાલો હાલ તો ઉભા થઈ રહ્યા છે. જી.
બિલકુલ તૌફિક, આભાર જાણકારી માટે. તો ST બસ ડેપોના ગેટ પર જ બગડી હતી અને કંડક્ટર તેમજ મુસાફરો દ્વારા બસને ધક્કો મારવામાં આવી રહ્યા હોય તેવો એક વિડીયો પણ અત્યારે વાયરલ થઈ રહ્યો છે. એ ફિયાસ્કો કરી રહ્યા છે. સલામત સવારી ST અમારીના સૂત્રનો અહીં ફિયાસ્કો થતો જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુરની આ ઘટના છે. ST બસનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં કંડક્ટર સહિત મુસાફરો ST બસને ધક્કો મારતા નજર આવી રહ્યા છે. આ બસ ડેપોમાંથી શરૂ તો થઈ હતી, પરંતુ ગેટ પર પહોંચતાની સાથે જ તે બંધ પડી ગઈ હતી. ત્યારે સવાલો પણ આની સાથે અનેક ઊભા થઈ રહ્યા છે કે શું સમયાંતરે ST બસનું ટેકનિકલ ચેકિંગ કરવામાં આવે છે કે કેમ? સલામત સવારી છે કે પછી ધક્કા ગાડી કે જ્યાં મુસાફરોએ હેરાન થવું પડી રહ્યું છે? મુસાફરો બસમાંથી ઉતરીને આ બસને ધક્કો મારતા નજરે આવી રહ્યા છે. ત્યારે અહીં સવાલ પણ ઉભા થઈ રહ્યા છે અને સલામત સવારી ST અમારીના સૂત્રનું પણ ફિયાસ્કો થતો નજરે પડી રહ્યું છે.